ગ્રામ પંચાયતના સભ્યોએ સરપંચ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત મૂકી છે સભ્યો તેમજ જિલ્લા પંચાયતના સભ્ય સહિત ગ્રામજનોનું કહેવું છે કે સરપંચ દ્વારા કામમાં કોઈ પંચાયતનો વિકાસ કરવામાં નથી આવ્યો અને આવતી ગ્રાન્ટોનો કારોબાર વહીવટ કરી દેવામાં આવે છે અને સાથે જ ગ્રામ પંચાયતના સભ્યોને પણ વિશ્વાસમાં લીધા વગર મનસ્વી રીતે કાર્યો કરતા સભ્યોમાં નારાજગી જોવા મળી રહી છે તેમજ ગ્રામ પંચાયતને મળતી ગ્રાન્ટ બાબતે પણ ક્યાં વપરાય તેવી કોઈ જાણકારી સભ્યોને ન આપવામાં આવતા તમામ સભ્યોએ સરપંચ મનુભાઈ મીણા વિરુદ્ધ અવિશ્વાસ

માની કરીને કોઈ સભ્યોની વશમાં લીધા વગરની કામગીરી કરે છે અને એને એને પોતાની મરજી માપવાનું કામગીરી કરે છે હવે ખંગેલા ગ્રામ પંચાયતમાં હું મારી જિલ્લા પંચાયત સીટમાં હું પ્રોપર ખંગેલા ન છું અને મારા જે આયોજનના કામો મંજૂર થાય ટ્રાઇબલ છે ટીએસપી છે કંઈ બી નાની મોટા નાની મોટી યોજનામાંથી કામગીરી મંજૂર થાય છે એ કામમાં હું કામ કરું તો મારામાં એ પ્રમાણપત્ર આપવા અને અપશબ્દ બોલીને મને ના પડે ત્યારથી થાય કરી લે અને તું તારથી કશું નહીં થાય ને એવી રીતે ધમક ધમકી આપે છે હવે ખંગેલાની ગ્રાન્ટ એક કરોડ પચીસ લાખ જેવી આવે છે એની બી અમે તપાસ કરીએ તો એ તો પંચાયતની ગ્રાન્ટ છે તમારે હું પૂછવાનું છે એવી રીતના પુરાવ જવાબ આપે છે મારું નામ મંગુભાઈ કાળિયાભાઈ મેળા આજે હું સોળ વર્ષથી ગ્રામ પંચાયતનો સભ્ય છું મારા ઘરથી છે સભ્ય પણ આ સુધી કોઈ કોઈ કામોમાં કંઈક આપણે કંઈક માગવા જઈએ તો કે તો થશે કે થશે અને તમારે શું કામ છે હું ગામમાં કામ કરી છે આવી રીતના જવાબ પાછા કરી દે અને પછી કોઈ બીજું કંઈ કામ પડે તો કોઈક કોઈ ગમે તેવું કોઈ સહીનું સહાય કામ પડે એટલે સહી બી નહીં કરી આ અને એના પોતાની મરજીથી કોઈ મિટિંગ અમારી સભા પછી સામાન્ય સભામાં ભરાવામાં ખાલી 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 કાગળમાં સહી કરાવી લે કોઈ લખતા નથી લખીને પછી આ લોકો સભા થયા પછી જ ઠરા પછી મેલે શું કામો કરવાના હવે કંઈક લખતા તો આપણને ખ્યાલ આવે કે સેના પર સહી કરાવી રહ્યા છે એજન્ટા બહાર આ એજન્ટા બી બહાર નથી પાડતા અને આ જે તે કામોમાં ગમે તે કંઈક રોડનું છે કંઈક બોરનું માગી ત્યાં કે એ તો થશે કે હું હજી તો મારા હાથમાં છે ને છે ને તેમ કરીને હું ખોટા લોકોનું ખોટા ઘેર કે દોરે અમારી મરજી આપશે ત્યાં કરી તમારો કહી દે હું નથી કરું આવું કે લોકોનું ખોટા ધક્કા ખવાડે અને વોર્ડમાં કોઈ કામ કરતો જ નથી